નમસ્કાર મિત્રો, હું વી કે બારૈયા ITI અમરેલીમાંથી હું આજે આપનું આજના વર્ચ્યુઅલ ક્લાસરૂમ સેશનમાં હાર્દિક સ્વાગત કરું છું. આજનો આપણો ટોપિક છે બિલ્ડિંગના પ્રકાર, એટલે કે ગ્રુપમાં વિભાજિત કરી છે, એ આપણે બધું આપણે આજને પીપીટીમાં જોઈએ. બિલ્ડિંગ એ એક માળખું છે કે જે ત્રણ ભાગો સાથે બાંધવામાં આવે છે: ફાઉન્ડેશન, સુપરસ્ટ્રક્ચર અને છત. આ મકાન એટલે કોઈ પણ માળખું, ગમે તે હેતુ હોય અને ગમે તે સામગ્રી પણ હોય. આમ એટલે બાંધકામ માટે ઉપયોગમાં લેવાતા ફાઉન્ડેશનમાં પ્લિન્થ, દિવાલો, માળ, ચીમની, પ્લમ્બિંગ અને મકાન સેવાઓ, વરંડા, બાલ્કની વગેરેનો સમાવેશ થાય છે. બધી ઇમારતોને આપણે નીચેના જૂથોમાં વર્ગીકૃત કરવામાં આવે છે. પહેલું આવશે રહેણાંક. રહેણાંક એટલે આપણે કે કોઈ પણ બિલ્ડિંગ રહેવા માટે વપરાતી હોય તો એને આપણે રહેણાંકમાં લઈશું. પછી આવશે જૂથ બી એટલે કે ગ્રુપ બી શૈક્ષણિક. કોઈ પણ આપણે શૈક્ષણિક ઇમારત હોય કે જ્યાં આપણે શૈક્ષણિક પ્રક્રિયા ચાલતી હોય તેને આપણે શૈક્ષણિકમાં રહેશું. સંસ્થાકીય એટલે કે આપણે કોઈ પણ દવાખાનું એવી બધી બિલ્ડિંગ આપણે સંસ્થાકીયમાં આવશે. પછી આવશે ગ્રુપ ડી એસેમ્બલી. એસેમ્બલીમાં આપણે આગળ જોઈશું. પછી ગ્રુપ ઈ આવશે બિઝનેસ. બિઝનેસને લગતી કોઈ પણ આપણે જે બિલ્ડિંગ છે એમાં આવશે. પછી આવશે ગ્રુપ એફ મર્કેન્ટાઇલ. મર્કેન્ટાઇલમાં છૂટક અથવા જથ્થાબંધ સ્ટોર બંનેનો સમાવેશ થાય છે. પછી આવશે ગ્રુપ જી ઔદ્યોગિક. ઔદ્યોગિક એટલે એમાં આપણે છે કે નીચા, મધ્યમ અને ઉચ્ચ ભાગના જોખમોનો સમાવેશ થાય છે. મીન્સ કે આપણે આપણે કોઈ પણ જોખમવાળી બિલ્ડિંગ હોય, જેમ કે પ્રોડક્શન હાઉસ ને એ બધું આપણે ઔદ્યોગિકમાં આવશે. પછી ગ્રુપ એચમાં આવશે સંગ્રહ અને ગ્રુપ આઈમાં આવશે આપણે જોખમી. હવે આપણે પહેલું જોઈએ ગ્રુપ એ રહેણાંક ઇમારતો. હવે રહેણાંક ઇમારતોમાં કોઈ આવશે કે આમાં એવી કોઈ પણ બિલ્ડિંગનો સમાવેશ થાય છે કે જેમાં સામાન્ય રહેણાંક હેતુઓ માટે રસોઈ અથવા જમવાની અથવા બંને સવલતો સાથે અથવા સૂવા માટે આવાસ આપવામાં આવેલા હોય, સિવાય કે ગ્રુપ સી હેઠળ વર્ગીકૃત થયેલી કોઈ પણ ઇમારત. હવે આપણે ગ્રુપ સીમાં જોઈએ કે પહેલાં કઈ હતી કે ગ્રુપ સીમાં હતી સંસ્થાકીય. હવે હું આગળ આપણે હું તમને સમજાવીશ કે રહેણાંક અને સંસ્થાકીયમાં મોટો કયો ડિફરન્સ કે જેના લીધે આમાં આપણે લખ્યું છે કે ગ્રુપ સીમાં કોઈ પણ ઇમારત આવતી એ ગ્રુપ એમાં નહીં આવે. હવે આપણે એના પેટા વિભાગ જોઈએ ગ્રુપ એના. તો કે ગ્રુપ પેટા વિભાગ એ વન. એ વનમાં કયા આવશે? તો કે રહેણાંક અથવા રૂમિંગ ઘરો. મીન્સ કે આપણે અમુક આપણે તમે ઘરો જોતા હોય છો, ચોલ હોય ચોલ, એને આપણે રૂમિંગ ઘરો કહીએ કે એમાં સમાન વ્યવસ્થાપન હેઠળ કોઈ પણ ઇમારત અથવા ઇમારતોના જૂથનો સમાવેશ થાય છે. એમાં આપણે આપણે જોઈએ કે ચાલમાં બધાને એક સરખું જોઈએ એ રીતે. જેમાં ક્ષણિક અથવા કાયમી ધોરણે કુલ ચાલીસથી વધુ વ્યક્તિઓ માટે અલગ સૂવાના આવાસ, જમવાની સુવિધા સાથે અથવા વગર, એટલે કે અમુક આપણે આવાસ હોય કે એમાં જમવાની સુવિધા હોય છે કે અમુકમાં નથી હોતી એ રીતના, પરંતુ વ્યક્તિઓ માટે રસોઈની સુવિધા વિના પૂરી પાડવામાં આવેલ છે. આમાં ધર્મશાળાઓ છે, ક્લબ્સ છે, મોટેલ છે, ગેસ્ટ હાઉસ છે, એનો સમાવેશ થાય છે. તમે જોશો કે ગેસ્ટ હાઉસમાં આપણે સુવાની વ્યવસ્થા હોય છે પણ જમવાની વ્યવસ્થા હોતી નથી. પછી આપણે જોઈએ કે જો લોજિંગ અથવા રૂમિંગ હાઉસ પેટા વિભાગ એ ટુમાં રહેઠાણ તરીકે વર્ગીકૃત વર્ગીકૃત કરવામાં આવશે, ક્યારે કરવામાં આવશે કે જો તેના કોઈ પણ ખાનગી નિવાસ એકમોમાં કોઈ રૂમ ત્રણ કરતાં વધુ વ્યક્તિઓને ભાડે આપવામાં ન આવે. હવે પેટા વિભાગ એ ટુ કે એક અથવા બે પરિવારના ખાનગી રહેઠાણોમાં કોઈ પણ ખાનગી નિવાસનો સમાવેશ થાય છે કે જેમાં એક અથવા બે પરિવારના સભ્યો દ્વારા કબજે કરવામાં આવે છે અને કુલ વીસથી વધુ વ્યક્તિઓ માટે સુવાની આવાસ હોય છે. જો ખાનગી રહેઠાણ રૂમમાં ની બહાર લોકોને ભાડવામાં ભાડે આપવામાં આવે છે તો તે રૂમ દીઠ ત્રણ કરતાં વધુ વ્યક્તિઓને રહેવામાં આવશે નહીં, તે આપણે આગળ જોયું. આમ જો કોઈ પણ એક રહેઠાણ મકાનમાં વીસથી વધુ વ્યક્તિઓ માટે સુવાની આવાસ પ્રદાન કરવામાં આવે, આપણે અમુક મકાન હોય એમાં વીસથી વધુ વ્યક્તિઓને હોય તો તે પેટા વિભાગ એ વનમાં આવશે, એ થ્રી અથવા એ ફોરમાં પણ આવી શકે. પેટા વિભાગ એ થ્રી શું કહે છે કે શયનગૃહો, આપણે કે અમુક શયનગૃહો આવેલા હોય છે એમાં એમાં કોઈ એવી કોઈ પણ ઇમારતનો સમાવેશ થાય છે કે જેમાં એક જ પરિવારના સભ્ય ન હોય તેવા વ્યક્તિઓ માટે એક રૂમમાં અથવા સંયુક્ત કબજો અને સિંગલ મેનેજમેન્ટ હેઠળ નજીકથી સંકળાયેલા રૂમની શ્રેણીમાં જમવાની સુવિધા સાથે અથવા વગર જૂથ સુવાના આવાસ પ્રદાન કરવામાં આવે છે. ઉદાહરણ તરીકે શાળા અને કોલેજના શયનગૃહો, વિદ્યાર્થીઓની છાત્રાલય અને લશ્કરી બેરેક. આપણે વિભાગ એ પેટા વિભાગ એ થ્રી શું છે કે એમાં એક કુટુંબના સભ્યો ન હોય. જેમ કે આપણે હોસ્ટેલ હોય તો હોસ્ટેલમાં આપણે એક કુટુંબના નથી હોતા, પણ બધાય એક મેનેજમેન્ટ હેઠળ હોય છે અને એમાં આપણે બધા એક સરખું સુવાનું, જમવાનું અને આવાસ પણ હોય છે. પછી આપણે જોઈએ પેટા વિભાગ એ ફોર. પેટા વિભાગ એ ફોરમાં શું કહે છે કે એપાર્ટમેન્ટ હાઉસ કે ફ્લેટ કે એમાં કોઈ પણ મકાન અથવા માળખું સામેલ છે કે જેમાં ત્રણ કે તેથી વધુ પરિવાર માટે રહેવાના ક્વાર્ટર આપવામાં આવેલા હોય, એકબીજાથી સ્વતંત્ર રીતે રહેતા હોય અને સ્વતંત્ર રસોઈ સુવિધાઓ હોય. ઉદાહરણ તરીકે એપાર્ટમેન્ટ હાઉસ. પછી આપણે પેટા વિભાગ એ ફાઇવ જોઈએ તો એ ફાઇવ એટલે કે હોસ્ટેલ્સ. હોસ્ટેલ એમાં શું કહે છે કે આમાં સિંગલ મેનેજમેન્ટ હેઠળની કોઈ પણ ઇમારત અથવા ઇમારતોના જૂથનો સમાવેશ થાય છે કે જેમાં ફોર સ્ટાર કેટેગરીમાં વર્ગીકૃત કરેલી હોટેલ માટે જમવાની સુવિધા સાથે અથવા તેના વિના સુવાના આવાસ પણ આપવામાં આવે. અમુક આપણે હોટલ જોઈએ કે તેમાં ગેસ્ટ હાઉસ નથી હોતા, ખાલી રેસ્ટોરન્ટ હોય છે, એટલે એ આ પેટા વિભાગ એ ફાઇવમાં પણ આવશે. પછી આવશે sub division A six hostel star કે આમાં સંબંધિત સત્તાવાળાઓ દ્વારા ફાઇવ સ્ટાર અથવા કે તેનાથી ઉપરની હોટલ તરીકે મંજૂર કરાયેલ હોટલોનો સમાવેશ થાય. પેટા વિભાગ એ ફાઇવમાં આપણે જોયું કે ફોર સ્ટાર સુધીની કોઈ પણ હોટેલ પેટા વિભાગ એ ફાઇવમાં આવશે, કે જ્યારે પેટા વિભાગ એ સિક્સમાં ફાઇવ સ્ટાર હોટલની ઉપર કે ફાઇવ સ્ટાર હોટલવાળી પણ આપણે પેટા વિભાગ એ સિક્સમાં આવશે. હવે આપણે વર્ક ગ્રુપ બી આવશે શૈક્ષણિક ઇમારતો. તેમાં આપણે જોઈએ કે આમાં વીસથી ઓછા વિદ્યાર્થીઓ માટે સૂચના, શિક્ષણ અથવા મનોરંજન માટે એસેમ્બલીનો સમાવેશ કરતી ડે કેર હેતુઓ માટે શાળા, કોલેજ અને અન્ય તાલીમ સંસ્થાઓ માટે ઉપયોગમાં લેવાતી કોઈપણ ઇમારતનો સમાવેશ આપણે શૈક્ષણિક ઇમારતોમાં થાય છે. હવે એના આપણે પેટા વિભાગ જોઈએ તો પેટા વિભાગ બી વન શું કહે છે કે વરિષ્ઠ માધ્યમિક સ્તર સુધીની શાળાઓ, એટલે કે હાઈસ્કૂલ સુધીની શાળાઓ, એમાં વીસથી ઓછી સંખ્યાના વિદ્યાર્થીઓ માટે સિંગલ મેનેજમેન્ટ હેઠળની કોઈપણ ઇમારત અથવા ઇમારતોના જૂથનો સમાવેશ થાય છે. આપણે અમુક ગામડાની કોલેજ શાળાઓ જોઈએ તેમાં વીસથી ઓછા વિદ્યાર્થીઓ હોય છે કે જે પેટા વિભાગ બી વનમાં. પેટા વિભાગ બી ટુમાં કઈ આવશે કે એમાં સોથી ઓછી સંખ્યા ન હોય, એટલે મીન્સ કે સોથી વધારે સંખ્યા હોય તેવા ઉપયોગમાં લેવાતી સિંગલ મેનેજમેન્ટ હેઠળની કોઈપણ ઇમારતનો જૂથનો સમાવેશ પેટા વિભાગ બી ટુમાં થશે. હવે આવશે ગ્રુપ સી સંસ્થાકીય ઇમારતો. આમાં કોઈ પણ ઇમારત અથવા કે તેના તેનો ભાગનો સમાવેશ થાય છે કે જેનો ઉપયોગ તબીબી અથવા અન્ય સારવાર અથવા શારીરિક અથવા માનસિક બીમારી, રોગ અથવા અશક્તિથી પીડિત વ્યક્તિઓની સંભાળ જેવા હેતુઓ માટે કરવામાં આવે છે. આપણે મીન્સ કે આપણે તમે ઘણું જોતા હશો કે ભાઈ આપણે નાની ઉંમરમાં ક્રાઇમ કર્યું હોય તો એને જે ઓલા શિશુ કે એમાં રાખે છે તો એ આપણે સંસ્થાકીય ઇમારતોમાં આવશે. મીન્સ કે ડૉક્ટરી ડૉક્ટરને લગતી આપણે ઇમારતો કે તેટલી હોસ્પિટલો એ બધી સંસ્થાકીય ઇમારતોમાં આવશે. મીન્સ કે શિશુઓ, સ્વસ્થ અથવા વૃદ્ધ વ્યક્તિઓની સંભાળ અને દંડ અથવા સુધારાત્મક અટકાયત માટે કે કે જેમાં કેદીઓની સ્વતંત્રતા પ્રતિબંધિત છે એવી સંસ્થાઓ ઇમારતો સામાન્ય રીતે રહેવાસીઓ માટે સુવાની આવાસ પ્રદાન કરે છે. આપણે જોઈએ કે ભાઈ હોસ્પિટલમાં કે એમાં આપણે સુવાની આપણે વ્યવસ્થા હોય છે, મીન્સ કે એટલે એમાં આપણે સંસ્થાકીય ઇમારતમાં સુવાની આપણે આવાસ પ્રદાન કરીએ છીએ. હવે એના આપણે પેટા વિભાગ જોઈએ. પેટા વિભાગ સી વનમાં આવશે હોસ્પિટલ અને સેનેટોરિયા. હવે આ વિભાગ પેટા વિભાગમાં સિંગલ મેનેજમેન્ટ હેઠળ કોઈ પણ ઇમારત અથવા ઇમારતોનો જૂથનો સમાવેશ થાય છે કે જેનો ઉપયોગ આવાસ માટે થાય છે, મીન્સ કે આરોગ્ય અથવા ઉંમરના કારણે શારીરિક મર્યાદાથી પીડાતા વ્યક્તિઓ, ઉદાહરણ તરીકે હોસ્પિટલો, ઇન્ફર્મરી, સેનેટોરિયા અને નર્સિંગ હોમ. હવે એનો પેટા વિભાગ સી ટુ જોઈએ તો કસ્ટોડિયલ સંસ્થાઓ, મીન્સ કે કોઈ પણ વ્યક્તિએ ક્રાઇમ કર્યું હોય તો જેને આપણે ક્યાંક એ એવી ઇમારતમાં રાખીએ કે જેમાં આપણે સુવાનું, જમવાનું અને પ્રદાન કરતા હોય તો એ બધી સંસ્થાઓ આપણે પેટા વિભાગ સી ટુમાં આવશે. આ પેટા વિભાગમાં સિંગલ મેનેજમેન્ટ હેઠળ કોઈપણ ઇમારત અથવા ઇમારતોના જૂથનો સમાવેશ થાય છે કે જેનો ઉપયોગ વ્યક્તિઓની કસ્ટડી અને સંભાળ માટે થાય છે, જેમ કે બાળકો અને સ્વસ્થ અને વૃદ્ધો, ઉદાહરણ તરીકે વૃદ્ધો અને અશક્ત લોકો માટેના ઘરો અને સ્વસ્થ ઘરો અને અનાથ આશ્રમો. પછી આવશે પેટા વિભાગ સી થ્રી કે દંડ અને મેટલ સંસ્થાઓ, મીન્સ કે આપણે ઓલામાં આપણે પેટા વિભાગ સી ટુમાં શું જોયું કે ખાલી એમાં રાખવા માટે હોઈએ છે કે વૃદ્ધાશ્રમને અનાશ્રમ. પણ જ્યારે આ પેટા વિભાગ છે દંડ અને મેટલ, કે ભાઈ દંડિત વ્યક્તિ હોય એને ક્યાં રાખવું અને એ ઇમારતને આપણે પેટા વિભાગ સી થ્રીમાં લઈએ છીએ. આ પેટા વિભાગમાં સિંગલ મેનેજમેન્ટ હેઠળની કોઈ પણ ઇમારત અથવા ઇમારતોના જૂથનો સમાવેશ થાય કે જે કે જેનો ઉપયોગ પ્રતિબંધિત વ્યક્તિઓના આવાસ માટે કરવામાં આવે છે અથવા કે જેમને દંડ અને સુધારાત્મક હેતુ માટે અટકાયત કરવામાં આવ્યા હોય, જેમાં કેદીઓની સ્વતંત્રતા પ્રતિબંધિત છે. ઉદાહરણ તરીકે જેલો, માનસિક હોસ્પિટલો, માનસિક ટેનો સેનેટોરિયા અને રિફોર્મેટરીઝ. હવે આપણે આગળ જોઈએ group D assembly building. Assembly બિલ્ડિંગમાં આમાં કોઈ પણ બિલ્ડિંગ અને બિલ્ડિંગનો ભાગ સામેલ છે કે જ્યાં લોકોના જૂથો મનોરંજન, સામાજિક, ધાર્મિક, દેશભક્તિ, નાગરિક, મુસાફરી અને સમાન હેતુઓ માટે ભેગા થાય છે. ઉદાહરણ તરીકે થિયેટર છે કે પછી મોશન પિક્ચર હાઉસ છે, પછી એસેમ્બલી હોલ છે, ઓડિટોરિયમ છે, એક્ઝિબિશન હોલ છે, મ્યુઝિયમ છે, પછી સ્કેટિંગ રિંગ છે, જિમ્નેશિયમ રેસ્ટોરન્ટ, પછી પૂજા સ્થાનો, પછી hall, club room, passenger station, હવાઈ ટર્મિનલ, સપાટી અને દરિયાઈ જાહેર પરિવહન સેવાઓ વગેરે આપણે એસેમ્બલી બિલ્ડિંગમાં આવશે. એસેમ્બલી બિલ્ડિંગના આપણે પેટા વિભાગ જોઈએ તો પેટા વિભાગ ડી વન, કેમ આ પેટા વિભાગમાં મુખ્યત્વે થિયેટર અથવા ઓપેરેટિક પ્રદર્શન અને પ્રદર્શનો દ્વારા બનાવવામાં આવતી કોઈપણ ઇમારતનો સમાવેશ થાય છે કે કે જેમાં સ્ટેજ હોય, પ્રોસેનિયમ પડદો અથવા નિશ્ચિત અથવા portable scenery, loft, light, motion picture booth, પછી યાંત્રિક ઉપકરણો અથવા અન્ય થિયેટ્રિકલ એસેસરીઝ સાથે સાધનો અને એક હજારથી વધુ વ્યક્તિઓ સાથે નિશ્ચિત બેઠકો સાથે પ્રદાન કરવામાં આવે છે. હવે પેટા વિભાગ ડી ટુ જોઈએ તો કે આ પેટા વિભાગમાં વર્ણવ્યા મુજબ મુખ્યત્વે ઉપયોગ માટે બનાવેલા કોઈપણ ઇમારતનો સમાવેશ થાય છે, પરંતુ ડી વનમાં એક હજાર વ્યક્તિની સુનિશ્ચિત બેઠકો સાથે, જ્યારે આમાં ઓછી. હવે પેટા વિભાગ ડી થ્રી, આ પેટા વિભાગમાં કોઈપણ ઇમારત, તેની લોબીઓ, રૂમ અને તેની સાથે જોડાયેલ અન્ય જગ્યાઓનો પણ સમાવેશ થાય છે કે જે મુખ્યત્વે લોકોના એસેમ્બલી માટે બનાવેલ હોય છે, પરંતુ જેમાં કોઈ થિયેટ્રિકલ સ્ટેજ અથવા થિયેટ્રિકલ અથવા સિનેમેટોગ્રાફી એક્સેસરીઝ હતી નથી અને ત્રણસો વ્યક્તિઓ માટે જ આવાસ હોય છે. ઉદાહરણ તરીકે ડાન્સ હોલ છે, નાઇટ ક્લબ છે, પછી આનુ આનુષંગિક ચિત્ર શો માટેના હોલ, નાટકીય નાટ્ય અથવા શૈક્ષણિક પ્રસ્તુતિ, પછી વ્યાખ્યાન અથવા અન્ય સમાન હેતુઓ, ઊભા પ્લેટફોર્મ સિવાય કોણ કોઈ નાટ્યમંચ નથી અને કાયમી બેઠક વ્યવસ્થા વિના ઉપયોગમાં લેવાય છે. આર્ટ ગેલેરી છે, પછી પ્રદર્શન હોલ છે, કોમ્યુનિટી હોલ, મેરેજ હોલ, પૂજા સ્થાનો, સંગ્રહાલયો, લેક્ચર હોલ, પછી છે પેસેન્જર ટર્મિનલ અને વારસા અને પુરાતત્વીય સ્મારકો.
પેટા વિભાગ ડી ફોર. આ પેટા વિભાગમાં કોઈ પણ મકાનનો સમાવેશ થાય છે કે પેટા વિભાગ ડી થ્રીમાં વર્ણવ્યા મુજબ મુખ્યત્વે ઉપયોગમાં બનાવેલ છે, પરંતુ ત્રણસોથી ઓછી વ્યક્તિઓ માટે આવાસ સાથે કે જેમાં કોઈ કાયમી બેઠક કે વ્યવસ્થા નથી. કે જે આપણે જે ડી થ્રીમાં જોઈએ એ ત્રણસોથી વધારે હતું, જ્યારે આમાં ત્રણસોથી ઓછું. પેટા વિભાગ ડી ફાઇવમાં શું કે આ પેટા વિભાગમાં ડી વનથી ડી ફોરના પેટા વિભાગો દ્વારા આવરી લેવામાં આવતા લોકોના એસેમ્બલી માટે કાયમી અને કામચલાઉ કોઈપણ ઇમારત અથવા માળખું સામેલ છે. ઉદાહરણ તરીકે grandstand, stadium, exhibit park structure, સમીક્ષા શેડ અને સર્કસ ટેન્ટ, કે જે કાયમી અને કામચલાઉ સર્કસ ટેન્ટ છે એ આપણે કાયમી નથી હોતા પણ કામચલાઉ હોય છે. હવે આવશે પેટા વિભાગ ડી સિક્સ. ડી સિક્સમાં શોપિંગ, સિનેમા થિયેટર, રેસ્ટોરન્ટ જેવી બહુવિધ સેવાઓ પૂરી પાડવામાં આવેલા લોકોના એસેમ્બલી માટે કોઈપણ બિલ્ડિંગનો સમાવેશ થાય છે. ઉદાહરણ તરીકે મલ્ટીપ્લેક્સ. પેટા વિભાગ ડી સેવન કે ડી વનથી ડી સિક્સમાં દ્વારા આવરી ન લેવામાં આવતી બિલ્ડિંગ કે કામચલાઉ કે કાયમીને આપણે ડી સેવનમાં લેશું. ઉદાહરણ તરીકે ભૂગર્ભ ગટરો છે, પછી એલિવેટેડ રેલવે છે, એ બધું એમાં આવશે. હવે આવશે ગ્રુપ ઈ બિઝનેસ બિલ્ડિંગ્સ. આમાં કોઈ પણ ઇમારત અથવા ઇમારતના ભાગનો સમાવેશ થાય છે કે જેનો ઉપયોગ ગ્રુપ એફ દ્વારા આવરી લેવામાં આવતા કરતાં વધુ વ્યવહારો અથવા વ્યવસાય માટે થાય છે. એકાઉન્ટ્સ અને રેકોર્ડ્સ અને સામાન હેતુઓ, વ્યવસાયિક સંસ્થાઓ, સેવાઓ, સુવિધાઓ વગેરે રાખવા માટે સિટી હોલ છે, ટાઉન હોલ છે, કોર્ટ હાઉસ છે અને આ જૂથમાં વર્ગીકૃત થયેલ પુસ્તકાલયો. અત્યાર સુધીનું આનું મુખ્ય કાર્ય લોકોના વ્યવસાયનો વ્યવહાર અને પુસ્તકો અને રેકોર્ડ રાખવાનું કામ છે. બિઝનેસ બિલ્ડિંગમાં આપણે મોસ્ટ ઓફ જે રેકોર્ડ હોય છે કે જે બિઝનેસને લગતા એનું આપણે સ્ટોર કરવામાં આવે છે. હવે એમાં આપણે બિઝનેસ બિલ્ડિંગને નીચે પ્રમાણે આપણે વિભાજિત કરશું. એમાં પેટા વિભાગ ઈ વન, એ પેટા વિભાગ ઈ વનમાં આવશે ઓફિસો આવશે, બેન્કો આવશે, વ્યવસાયિક સંસ્થાઓ જેમ કે આર્કિટેક્ચર, એન્જિનિયરોની ઓફિસો, ડૉક્ટરો, વકીલો અને પોલીસ સ્ટેશન. પછી પેટા વિભાગ ઈ ટુમાં આવશે બિઝનેસમાં, એમાં પ્રયોગશાળાઓ છે, પછી સંશોધનને લગતી સંસ્થાઓ છે, પુસ્તકાલયો છે અને પરીક્ષણ ગૃહો. પછી પેટા વિભાગ ઈ થ્રીમાં આવશે કોમ્પ્યુટર સ્થાપન, મીન્સ કે આપણે કોમ્પ્યુટરને લગતું જેટલું પણ સ્થાપન એટલે કે એનું જે આપણે જોઈએ કે રાઉટર છે કે એની જે સિસ્ટમ છે એને લગતું આપણે પેટા વિભાગ ઈ થ્રીમાં આવશે. પેટા વિભાગ ઈ ફોરમાં આવશે ટેલિફોન એક્સચેન્જ અને પેટા વિભાગ ઈ ફાઇવમાં આવશે બ્રોડકાસ્ટિંગ સ્ટેશનો અને ટીવી સ્ટેશનો. પછી આવશે ગ્રુપ એફ મર્કન્ટાઇલ ઇમારત. મર્કન્ટાઇલ ઇમારત આપણે જોયું કે આમાં કોઈ પણ બિલ્ડિંગ અથવા બિલ્ડિંગનો ભાગ કે જે જથ્થાબંધ અથવા છૂટક માલના પ્રદર્શન અને વેચાણ માટે દુકાનો, સ્ટોર, બજાર તરીકે ઉપયોગ થાય છે. મર્કેન્ટાઇલ ઇમારતો નીચે પ્રમાણે પેટા વર્ગીકૃત કરવામાં આવશે. પેટા વિભાગ એફ વન એ કહે છે કે દુકાનો, સ્ટોલ, ડિપાર્ટમેન્ટલ સ્ટોર કે જે પાંચસો મીટર સ્ક્વેર સુધીના વિસ્તારવાળી બજારો.
પેટા વિભાગ એફ ટુમાં કયા આવશે કે દુકાન અને વિભાગીય સ્ટોર કયા કે જેની પાંચસો મીટર કરતાં વધારે. પછી પેટા વિભાગ એફ થ્રીમાં ભૂગર્ભ શોપિંગ કેન્દ્રો કે ભાઈ જે અંડરગ્રાઉન્ડ હોય શોપિંગ કેન્દ્રો, એ માલ સામાનના વેચાણ માટે આંદુ આનુષાંગિક અને તે જ બિલ્ડિંગમાં સ્થિત સ્ટોરેજ અથવા સેવા સુવિધાઓનો આ જૂથ હેઠળ સમાવેશ કરવામાં આવશે. હવે આવશે ગ્રુપ જી ઔદ્યોગિક ઇમારતો. આમાં કોઈ પણ બિલ્ડિંગ અથવા બિલ્ડિંગ અથવા સ્ટ્રક્ચરનો ભાગ સામેલ છે કે જેમાં તમામ પ્રકાર અને ગુણધર્મોના ઉત્પાદનો અથવા સામગ્રીની બનાવટી અથવા એસેમ્બલ, ઉત્પાદિત અથવા પ્રક્રિયા કરવામાં આવે છે. મીન્સ કે એવી ઇમારત કે જ્યાં કોઈ પણ વસ્તુની બનાવટ, એસેમ્બલી અને એની પ્રક્રિયા કરવામાં આવે છે. ઉદાહરણ તરીકે એસેમ્બલી પ્લાન્ટ, પછી laboratory, dry cleaning plant, power plant, pumping station, smoke house, laundry, gas plant, રિફાઇનરીઓ, ડેરીઓ અને સો મિલો એ વગેરે એમાં આવશે. ઓક્યુપન્સીનું જોખમ એ આગની શરૂઆત અને ફેલાવતો સંબંધિત ભય, ધુમાડો અથવા વાયુઓનું જોખમ, વિસ્ફોટનું જોખમ અથવા ઇમારતોના રહેવાસીઓના જીવન અને સલામતીને સંભવિત પ્રમાણે જોખમમાં મૂકતી અન્ય ઘટનાઓનું જોખમ હોવું જોઈએ. પેટા વિભાગ જી વન. હવે આપણે આના આપણે પેટા વિભાગ જોઈએ. પેટા વિભાગ જોવાનું કે ઓછી ઓછા જોખમવાળી ઇમારતો, મીન્સ કે જે ઔદ્યોગિક ઇમારત છે કે એમાં આપણે ઓછું આગનું જોખમ કે અન્ય પણ ઓછા જોખમ હોય. આ વિભાગ પેટા વિભાગમાં એવી કોઈ પણ ઇમારતનો સમાવેશ થાય છે કે જેમાં સમાવિષ્ટો એટલી ઓછી દહન ક્ષમતા ધરાવતા હોય અને તેમાં કરવામાં આવતી ઔદ્યોગિક પ્રક્રિયાઓ અથવા કામગીરી એવી પ્રકૃતિની હોય કે કોઈ પણ સ્વયં પ્રસારિત આગ થવાની શક્યતાઓ રહેતી નથી અને જીવન અને સંપત્તિ માટે એકમાત્ર પરિણામ ભય, ગભરાટ, ધુમાડો અથવા ધુમાડો અથવા કોઈ પણ બાહ્ય સ્ત્રોત માટે આગથી ઉદ્ભવી શકે છે. એટલે આ આ પેટા વિભાગમાં એવી ઔદ્યોગિક ઇમારતો આવશે કે જેમાં ક્યાંય પણ આપણે આગ પ્રસરિત પોતાની રીતે થતી નથી, એટલે એમાં આપણે આગનું ઓછું જોખમ રહેલું હોય છે. પછી એમાં પેટા વિભાગ જી ટુ જોઈએ કે મધ્યમ જોખમી ઉદ્યોગો. તો કે આ પેટા વિભાગમાં એવી કોઈ પણ ઇમારતનો સમાવેશ થાય છે કે જેમાં સમાવિષ્ટો અથવા તેમાં થતી કામગીરીની ઔદ્યોગિક પ્રક્રિયાઓ આગને જન્મ આપવા માટે જવાબદાર હોય છે કે જે મધ્યમ વેગથી સળગી જાય છે અને નોંધપાત્ર પ્રમાણમાં જસ્તાને બંધ કરે છે, પરંતુ તેમાંથી ન તો ઝેરી ધુમાડો કે આગ આ લાગવાની ઘટનાના વિસ્ફોટનો ભય રહેતો નથી. મીન્સ કે આમાં આગ કે વિસ્ફોટનો ભય નથી રહેતો, એટલે કે આમાં આગ લાગે છે પણ એટલો બધો ભય ન રહેવાથી એને મધ્યમ જોખમી ઉદ્યોગોમાં આપણે સમાવિષ્ટ કરીએ છીએ. પેટા વિભાગ જી થ્રી ઉચ્ચ જોખમવાળા ઉદ્યોગો માટે વપરાતી ઇમારતો. આ પેટા વિભાગમાં એવી કોઈ પણ ઇમારતનો સમાવેશ થાય છે કે જેમાં સમાવિષ્ટ અને ઔદ્યોગિક પ્રક્રિયાઓ અથવા તેમાં કરવામાં આવતી કામગીરી આગને જન્મ આપવા માટે જવાબદાર હોય છે જે અત્યંત ઝડપથી બળી જશે અને અથવા ઝેરી ધુમાડો નીકળશે અથવા ઘટના કે આગમાં વિસ્ફોટ થવાની આશંકા છે. એટલે કે આપણે પેલો પેટા વિભાગ જીવન જોયો તો એમાં શું હતું કે ભાઈ ક્યાંય પણ આપણે આગ લાગતી નથી, એટલે એનું જોખમ ઓછું છે. પછી આપણે જોયું મધ્યમ, એટલે મીડિયમ આપણે જોખમવાળો જોઈએ તો એમાં શું છે કે આગ તો લાગે છે પણ એમાં ઝેરી ધુમાડો કે આપણે વિસ્ફોટ થવાની સંભાવના રહેતી નથી. જ્યારે પેટા વિભાગ જી થ્રીમાં તો એક આગ પણ લાગશે, ઝેરી ધુમાડો પણ થશે અને વિસ્ફોટની પણ સંભાવના રહે છે. તેથી એ આપણે ઉચ્ચ જોખમવાળી ઉદ્યોગોની ઇમારતો કહીએ છીએ. હવે આવશે ગ્રુપ એચ સ્ટોરેજ ઇમારતો. આમાં માલ સામાન અથવા માલ સામાન અથવા વેપારી કે અત્યંત જ્વલનશીલ અથવા વિસ્ફોટક ઉત્પાદનો અથવા સામગ્રીઓનો સમાવેશ થાય તે સિવાય વાહનો અથવા પ્રાણીઓનો સંગ્રહ અથવા આશ્રય એટલે કે સર્વિસિંગ, પ્રોસેસિંગ અથવા સ્ટોરેજ માટે આકસ્મિક સમારકામ સહિત માટે ઉપયોગમાં લેવાતી કોઈ પણ ઇમારત અથવા ઇમારતનો ભાગ સામેલ છે કે જેને આપણે સ્ટોરેજ ઇમારતોમાં આવરી લેશું. ઉદાહરણ તરીકે વેરહાઉસ છે, કોલ્ડ સ્ટોરેજ છે, પછી freight depot, transit shed, store house, truck અને મરીન ટર્મિનલ, પછી ગેરેજ છે, હેંગર છે, અનાજ એલિવેટર, કોઠાર અને તબેલા, કે જ્યાં પણ આપણે ક્યાંય પણ કોઈ પણ વસ્તુનો સ્ટોરેજ કર્યો છે એ ઇમારત આપણે સ્ટોરેજ ઇમારતમાં આવશે. સ્ટોરેજ પ્રોપર્ટીઝ એ વિસ્તારના પૂર્વાધારમાં પ્રમાણમાં ઓછી સંખ્યામાં વ્યક્તિઓની હાજરી દ્વારા વર્ગીકૃત થયેલ છે. મીન્સ કે આપણે રહેણાંક વિસ્તાર છે કે ઔદ્યોગિક, એની એની સિવાયની કોઈ પણ તમે બિલ્ડિંગનો પ્રકાર જુઓ તો એમાં આપણે વ્યક્તિઓની હાજરી વધારે હોય છે, જ્યારે સ્ટોરેજ બિલ્ડિંગમાં વ્યક્તિઓની હાજરી ઓછી પ્રમાણમાં ઓછી હોય છે. આમ કોઈ પણ નવો ઉપયોગ કે જે નવા ઉપયોગના આંકડામાં રહેનારાની સંખ્યામાં વધારો કરે છે. ઉદાહરણ તરીકે એસેમ્બલી હેતુઓ માટે વપરાતા હેંગર, ઓફિસના હેતુઓ માટે વપરાતા વેરહાઉસ, ઉત્પાદન માટે વપરાતા ગેરેજ અને ઇમારતો. પછી આવશે ગ્રુપ આઈ જોખમી ઇમારતો. આમાં કોઈ પણ ઇમારત અથવા ઇમારતનો ભાગનો સમાવેશ થાય છે કે જેનો ઉપયોગ અત્યંત જ્વલનશીલ અથવા વિસ્ફોટક સામગ્રી અથવા ઉત્પાદનોના સંગ્રહ, સંચાલન, ઉત્પાદન પ્રક્રિયા માટે કરવામાં આવે છે કે જે અત્યંત ઝડપથી બળી શકે. મીન્સ કે આપણે પેટ્રોલ છે કે કોઈ પણ એવું રસાયણ છે કે જે ઝડપથી બળી શકે કે જેનો આપણે સંગ્રહ કરવો પણ બહુ મુશ્કેલ હોય, એ સંગ્રહ કરતી ઇમારતોને આપણે જોખમી ઇમારતોમાં રહેશું કે જે ઝડપથી બળી જાય કે જે ઝેરી ધુમાડો અથવા વિસ્ફોટ પેદા કરી શકે. આમ એનો એ આપણે પદાર્થોના સંગ્રહ, હેન્ડલિંગ, ઉત્પાદન અથવા પ્રક્રિયા માટે કે જેમાં અત્યંત કાટ, ઝેરી અથવા હાનિકારક ક્ષાર, એસિડ અથવા અન્ય પ્રવાહી અથવા રસાયણો સમાવેશ થાય છે. જે જો ધુમાડો અને વિસ્ફોટક ઝેરી બળતરા અથવા કાટ રોધક વાયુઓ ઉત્પન્ન કરે છે અને ધૂળના વિસ્ફોટક મિશ્રણો ઉત્પન્ન કરતી કોઈપણ સામગ્રીના સંગ્રહ, સંચાલન અને અથવા પ્રક્રિયા માટે જે સ્વયંસ્ફુરિત ઇગ્નિશનને આધીન દ્રવ્યના સૂક્ષ્મ કણોમાં વિભાજનમાં પરિણમે છે. આ વર્ગની ઇમારતોના ઉદાહરણો તે ઇમારતો છે કે જેનો ઉપયોગ આ માટે થાય છે. આપણે જે જોયું કે જે જો ધુમાડો કે વિસ્ફોટક કે ઝેરી બળતરા અથવા કાટરોધક વાયુઓનો ઉત્પન્ન કરે છે, એના માટે આપણે આ ઇમારતોનો ઉપયોગ થાય છે. હવે પેલું જોઈએ સંગ્રહ. ઝીરો પોઈન્ટ એક ન્યૂટન અપોન એમએમ સ્ક્વેર કરતાં વધુ દબાણ હેઠળ અથવા સિત્તેર મીટર સ્ક્વેર કરતાં વધુ જથ્થામાં એસિટિલિન, હાઇડ્રોજન, પ્રકાશિત અને કુદરતી વાયુ, એમોનિયા છે કે ક્લોરિન છે, ફોસ્જીન છે, sulphur dioxide, carbon dioxide, methyl oxide અને તમામ વાયુઓ એક્સપ્લોનેશનને આધીન છે. આમ ધુમાડો અથવા ઝેરી સંકટ, ક્રાયોજેનિક વાયુઓ વગેરે. પછી બી, તો કે જોખમી અને અત્યંત જ્વલનશીલ પ્રવાહી એલપીજી, રોકેટ પ્રોપેલેન્ટ્સ વગેરે જેવા પ્રવાહી ગેસનો સંગ્રહ અને સંચાલન કરવા માટે. પછી જોખમી અને અત્યંત જ્વલનશીલ વિસ્ફોટક સામગ્રીનો સંગ્રહ અને સંચાલન પ્રવાહી સિવાય. પછી કૃત્રિમ ફૂલો, પછી કૃત્રિમ ચામડું, પછી દારૂગોળો, વિસ્ફોટકો અને ફટાકડાનું ઉત્પાદન, એ આપણે આમાં લેશું. હવે એના આપણે આ ટોપિકને અનુરૂપ આપણે સવાલો અને જવાબો જોઈએ. એમાં પહેલો સવાલ છે કે બિલ્ડિંગ કયા ત્રણ ભાગો સાથે બાંધવામાં આવે છે? તો આપણે પહેલાં જ જોયું કે બિલ્ડિંગ એ ફાઉન્ડેશન, સુપરસ્ટ્રક્ચર અને છત, આ ત્રણ ભાગમાં બાંધવામાં આવે છે. બીજો સવાલ જોઈએ કે જેમાં સામાન્ય રહેણાંક હેતુઓ માટે રસોઈ અથવા જમવાની અથવા બંને સવલતો સાથે અથવા સૂવા માટે આવાસ આપવામાં આવે છે, એ કયા પ્રકારની બિલ્ડિંગ છે? તેમાં આપણે આવશે રહેણાંક બિલ્ડિંગ. પછી ત્રીજો સવાલ છે કે સોથી ઓછી સંખ્યા ન હોય તેવા વિદ્યાર્થીઓ માટે ઉપયોગમાં લેવાતી સિંગલ મેનેજમેન્ટ હેઠળની કોઈપણ ઇમારત અથવા ઇમારતોના જૂથના સમાવેશ કયા પેટા વિભાગમાં થાય? તો આપણે પેટા વિભાગ બી ટુ, બી વનમાં તો વીસથી ઓછી હોય એવાના માટે. પછી જેલો છે, માનસિક એ હોસ્પિટલ એ કયા ગ્રુપમાં આવશે? તો કે સંસ્થાકીય ઇમારતો. આપણે પહેલાં જોયું કે શૈક્ષણિકમાં કઈ આવશે કે જે શૈક્ષણિકને લગતી હોય, જ્યારે સંસ્થાકીયમાં આવે ડૉક્ટરને લગતી, પછી આપણે જેલ કે ક્રાઇમને લગતી બધી આમાં આવશે. પાંચમું, pumping station, smoke house, laundry, gas plant, refinery એ કયા ગ્રુપમાં આવશે? તો કે ઔદ્યોગિક ઇમારતોમાં. પછી છઠ્ઠો સવાલ છે કે બિલ્ડિંગનો ભાગ સામેલ છે કે જે જથ્થાબંધ અથવા છૂટક માલના પ્રદર્શન અને વેચાણ માટે દુકાનો, સ્ટોર, બજાર એ કયા ગ્રુપમાં આવે છે? તો કે મર્કન્ટાઇલ ઇમારતો. તો વિદ્યાર્થી મિત્રો, આપણે આજે બિલ્ડિંગના પ્રકારમાં જેટલી પણ આપણે બિલ્ડિંગનો પ્રકાર હતા એ બધા આપણે આજે જોયા, સમજ્યા અને હવે આપણે આગળનું છે આગલા લેસનમાં જોઈશું. આભાર.